Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે હાઇડ્રોજનના પ્રકાર, અલગ અલગ પ્રકારના આપણે ચાર હાઇડ્રોજન જોયા હતા તે અને હાઇડ્રાઇડ, ત્રણ પ્રકારના હાઇડ્રાઇડ જોયા હતા, એને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીશું. મિત્રો, ચલો આગળ વધીએ. પહેલો એમસીક્યુ, પેલેડિયમની સપાટી ઉપર અધિશોષિત હાઇડ્રોજનને શું કહેવાય? પેલેડિયમ પીડી, બરાબર, જે સંક્રાંતિ ધાતુ છે અને જેની ઉપર હાઇડ્રોજન અધિશોષાય. ઓકે, અને પેલેડિયમ ઉપર જે હાઇડ્રોજન અધિશોષાય એને આપણે એમ તો અધિશોષિત હાઇડ્રોજન કહીએ. અધિશોષિત શબ્દ મિત્રો અહીંયા નથી, ચારમાંથી કોઈ ઓપ્શનમાં નથી, તો અધિશોષિતને બદલે આપણે એને યાદ રાખજો નિલંબિત હાઇડ્રોજન પણ કહી શકીએ. એટલે આનો જવાબ શું થશે મિત્રો? આનો જવાબ થશે સી, નિલંબિત હાઇડ્રોજન. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. ઓર્થો અને પેરા હાઇડ્રોજન માટે નીચેના પૈકી કયું સાચું છે? ઓર્થો અને પેરા હાઇડ્રોજન. ઓકે, ચાર ઓપ્શન પહેલા જોઈ લઈએ. સમાન ભૌતિક ગુણધર્મ પરંતુ ભિન્ન રાસાયણિક ગુણધર્મ, ભિન્ન ભૌતિક ગુણધર્મ પરંતુ સમાન રાસાયણિક ગુણધર્મ, સમાન ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ બંને સમાન, અને ભિન્ન ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ. ઓકે, હવે ઓર્થો અને પેરા, ઓર્થો અને પેરામાં તમને ખબર છે ન્યુક્લિયસ કેન્દ્રની પ્રોટોનની સ્પિન જ અલગ અલગ હોય, બરાબર? એમના પરમાણુ દળાંકો એ બરાબર છે, પરમાણુ ક્રમાંકો ઝેડ, ઇલેક્ટ્રોન રચનાકો એ વન એસ વન, બધું સરખું હોય. ઓર્થો અને પેરા હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના સરખી હોય, પરમાણુ ક્રમાંક, દળાંક બધું ટૂંકમાં સરખું હોય. હવે યાદ રાખજો મિત્રો, રાસાયણિક ગુણધર્મ છે ને એ ઇલેક્ટ્રોન રચના ઉપર ડિપેન્ડ કરે. આમની ઇલેક્ટ્રોન રચના સરખી એટલે રાસાયણિક ગુણધર્મ બી સરખો, એના પરમાણુ દળાંકમાં બી સમાનતા છે એટલે ભૌતિક ગુણધર્મ બી કોઈ ડિફરન્સ નહીં આવે. ટૂંકમાં એમ કહેવા માંગુ છું, આના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મ બંને સરખા, અને બંને સરખા એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે સી. ઓકે, આનો જવાબ પણ સી આવ્યો. પહેલાનો પણ સી હતો, બીજાનો પણ સી મળ્યો. બીજો જોઈએ, ઓર્થો અને પેરા હાઇડ્રોજન કેવી રીતે અલગ પડે? બરાબર, આપણે થિયરી વાળા પોર્શનમાં જોઈ ગયા છે મિત્રો. ઓર્થો અને પેરા, ઓર્થો અને પેરા એ આપણે જે પ્રકાર પાડ્યા છે એ ન્યુક્લિયસ કેન્દ્ર જે પ્રોટોન રહેલો છે એની સ્પિનના અલગ અલગ દિશામાં સ્પિનને કારણે પાડ્યા છે. પરમાણુ ક્રમાંક, દળ ક્રમાંક, કેન્દ્રીય સ્પિન ઉપરોક્ત બધા, તો આપણે એને કહીએ છીએ કોના કારણે અલગ પડે છે? કેન્દ્રીય સ્પિનને કારણે. ઓકે, કેન્દ્રીય સ્પિનને કારણે ઓર્થો અને પેરા હાઇડ્રોજન એકબીજાથી અલગ પડે છે. ત્યાર પછીનું નેક્સ્ટ એમસીક્યુ જોઈએ. ઓરડાના તાપમાને સામાન્ય હાઇડ્રોજન શેનું મિશ્રણ છે? બરાબર, નોર્મલ ટેમ્પરેચર ઉપર, રૂમ ટેમ્પરેચર ઉપર આ ચાર આપણને આપ્યું છે.
ઓર્થો અને પેરા હાઇડ્રોજનના અલગ અલગ રેશિયો આપેલા છે ટકાવારીમાં, બરાબર. મિત્રો, છેલ્લો એમસીક્યુ જે છે નવ્વાણું ને સો, તો નિયર અબાઉટ સો છે. આવું ક્યારે થાય? નિરપેક્ષ શૂન્ય તાપમાન હોય ત્યારે આવું થાય, એટલે આ ઓપ્શન નહીં આવે. આપણે તો ઓરડાના તાપમાને એનું મિશ્રણ જોવાનું છે. પચાસ પચાસ ટકા ક્યારે થાય? વાયુના પ્રવાહીકરણના તાપમાને થાય, એટલે આ ઓપ્શન પણ મિત્રો નહીં આવે, બરાબર છે. હવે આપણને ખબર છે ઓરડાના તાપમાને પચીસ પંચોતેરનો રેશિયો છે. પચીસ કોનું હોય? યાદ રાખજો મિત્રો, પચીસ જે છે એ પેરા હાઇડ્રોજનનું અને પંચોતેર છે એ ઓર્થોનું, એટલે પંચોતેર ટકા ઓર્થો હાઇડ્રોજન, પચીસ ટકા પેરા હાઇડ્રોજન. એટલે આનો જવાબ મિત્રો કયો મળશે? આનો જવાબ આવશે એ ઓપ્શન. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. પછીનું એમસીક્યુ છે પેરા હાઇડ્રોજનમાં ઇલેક્ટ્રોન્સની સ્પિન કેવા પ્રકારની હોય? માઇન્ડ વેલ, બરાબર જોજો મિત્રો, ઇલેક્ટ્રોનની સ્પિન અંગે પૂછ્યું છે, કેન્દ્રની સ્પિન વિશે નહીં, બરાબર. આપણે જાણીએ છીએ આ પેરા હાઇડ્રોજન કે જેમાં આ ન્યુક્લિયસ કેન્દ્ર જે છે મિત્રો એ વિરુદ્ધ સ્પિનમાં હોય, બરાબર. એને આપણે શું કહીએ છીએ? Para hydrogen. Okay, હવે એમાં ઇલેક્ટ્રોનની સ્પિન, ઇલેક્ટ્રોનની સ્પિન હંમેશા ઓર્થો હોય કે પેરા હોય એકબીજા કરતા વિરુદ્ધ દિશામાં જ હોય, એટલે સ્વાભાવિક છે જો આની સ્પિન આમ હોય તો આની સ્પિન આમ હોવી જોઈએ. ઇલેક્ટ્રોનની સ્પિન છે ને એકબીજાથી વિરુદ્ધ જ હોય, સમાન દિશામાં હોઈ જ ન શકે, બરાબર છે. એકની સ્પિન જો ઉપરની દિશામાં બતાવીએ તો બીજાની સ્પિન એના કરતા વિરુદ્ધ દિશામાં. કોનો નિયમ? બરાબર, આઉફબાઉ પાલીને ત્રીજો નિયમ હતો હુંડનો નિયમ. હુંડના નિયમ પ્રમાણે તો ઇલેક્ટ્રોનની સ્પિનની દિશા તો કેવી હોય? વિરુદ્ધ જ હોય. ઇલેક્ટ્રોનની સ્પિનની દિશા વિરુદ્ધ હોય તો જરાક ઓપ્શન જોઈએ, સમાન દિશામાં, સમાન દિશામાં ન હોય મિત્રો, ઇલેક્ટ્રોનની સ્પિન વિરુદ્ધ દિશામાં હોય, વિરુદ્ધ દિશામાં, પરંતુ પ્રોટોનની સ્પિન એક જ દિશામાં. હવે પેરા હાઇડ્રોજન છે એમાં પ્રોટોનની સ્પિન સમાન દિશામાં એક જ દિશામાં ન હોય, એટલે બીજો ઓપ્શન બી ખોટો. વિરુદ્ધ સ્પિન ઇલેક્ટ્રોનની ખરી એમ લખ્યું છે, પણ પ્રોટોનની સ્પિન એક જ દિશામાં, એટલે બીજું વિધાન બી ખોટું. પ્રોટોનની સ્પિન હોય તે જ દિશામાં. ચલો, પ્રોટોનની સ્પિન છે દિશામાં ઇલેક્ટ્રોનની સ્પિન થશે? ના મિત્રો, આ ઓપ્શન પણ નહીં આવે. તો ઓપ્શન આમાં કયો આવવો જોઈએ? પ્રોટોનની સ્પિનની વિરુદ્ધ દિશામાં. બરાબર ચેક કરો મિત્રો, પેરા હાઇડ્રોજનની અંદર આ પ્રોટોનની સ્પિન આ દિશામાં છે તો ઇલેક્ટ્રોનની સ્પિન એના કરતા વિરુદ્ધ દિશામાં થશે. તો ઇલેક્ટ્રોનની સ્પિન કેવા પ્રકારની હોય? પ્રોટોનની સ્પિનની વિરુદ્ધ દિશામાં. સારો એમસીક્યુ છે મિત્રો, બરાબર, જરાક મગજ કસવું પડે. કોઈ બી હોય, ઓર્થો અને પેરા જે હોય, ઓર્થો અને પેરામાં ઇલેક્ટ્રોનની સ્પિન વિરુદ્ધ જ હોય, પણ અહીંયા આપણે ઓપ્શન બરાબર સમજાવવાનું છે, પ્રોટોનની સ્પિનની વિરુદ્ધ દિશામાં. પ્રોટોન આ દિશામાં ફરે છે તો ઇલેક્ટ્રોનની સ્પિન એના કરતા વિરુદ્ધ દિશામાં થશે, એટલે ઓપ્શન કયો આવશે મિત્રો? ડી ઓપ્શન થશે. આગળ છઠ્ઠા એમસીક્યુમાં જોઈએ, નીચેના પૈકી કયો લવણીય ક્ષારીય હાઇડ્રાઇડ છે? લવણીય ક્ષારીય એટલે આયનીય હાઇડ્રાઇડ કોણ રચે? એ વધારે વિદ્યુત ધન તત્વો એટલે સમૂહ એક અને બે ના એસ વિભાગના તત્વો રચે. તો આપણે આમાંથી એ જ શોધવાનું છે કે એસ વિભાગનું કોણ છે. પહેલું કેલ્શિયમ છે, બીજું એલ એચ ટુ છે, ત્રીજું મિથેન છે, ત્રીજું એચએફ છે. સ્વાભાવિક છે કેલ્શિયમનો હાઇડ્રાઇડ જે સમૂહ બે નું તત્વ છે એ હાઇડ્રાઇડ કયો હશે? લવણીય હાઇડ્રાઇડ. એટલે છઠ્ઠામાં કયો ઓપ્શન આવ્યો મિત્રો? છઠ્ઠામાં ઓપ્શન આવ્યો એ. ઓકે, ચલો સહેલો કહી શકાય તેવો એમસીક્યુ છે. સાતમો એમસીક્યુ, પીગલિત અવસ્થામાં આયનીય હાઇડ્રાઇડ વિદ્યુત વિભાજન દરમિયાન એનોડ ઉપર ખાલી જગ્યા ઉદ્ભવે. હવે આયનીય હાઇડ્રાઇડ જે હોય સ્વાભાવિક છે એમ પ્લસ અને એચ માઇનસ સમૂહ એકના, અને સમૂહ બે ના જોઈએ તો એમ પ્લસ ટુ અને એચ માઇનસ ટુ ટાઈમ આ ટાઈપના હોય, બરાબર. એનોડ, આ એનોડ ઉપર શું થશે? તો એનોડ ઉપર આનો હાઇડ્રાઇડ આયન જશે. હાઇડ્રાઇડ આયનનું ઓક્સિડેશન થાય એટલે હાઇડ્રોજન વત્તા ઇલેક્ટ્રોન ઓક્સિડેશનની આ પ્રક્રિયા થઈ મિત્રો. ઓકે, અને આને પછી એચ ટુ કરી નાખીએ, અહીંયા ટુ ટાઈમ ને ટુ ઇલેક્ટ્રોન મુક્ત કરે તો એનોડ ઉપર શું ઉત્પન્ન થશે? તો પિગલિત અવસ્થામાં આયનીય હાઇડ્રાઇડના વિદ્યુત વિભાજનથી એનોડ ઉપર શું ઉત્પન્ન થાય? તો એનોડ ઉપર હાઇડ્રાઇડ આયન જાય, હાઇડ્રાઇડનું ઓક્સિડેશન થાય એટલે હાઇડ્રોજન ઉત્પન્ન થાય, ડાયહાઇડ્રોજન ઉત્પન્ન થાય. ઓપ્શન થશે મિત્રો બી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ઓકે, શું છે નેક્સ્ટ એમસીક્યુ? એવા તત્વોનો હાઇડ્રેટ કે જે પ્રતિ પરમાણુ સૌથી ઓછા હાઇડ્રોજન પરમાણુ ધરાવતો હોય, બરાબર. પ્રતિ પરમાણુ, પ્રતિ પરમાણુને બદલે શબ્દ વધારે યોગ્ય છે પ્રતિ અણુ. પ્રતિ અણુ સૌથી ઓછા હાઇડ્રોજન પરમાણુ ધરાવતો હોય એટલે કેવી રીતના? સોડિયમનો હાઇડ્રેટ તો આપણને ખબર છે એનો હાઇડ્રાઇડ N A H થશે. ઓક્સિજન એનો હાઇડ્રેટ શું થશે? ઓક્સિજનનો હાઇડ્રાઇડ પાણી થયો એચ ટુ ઓ, બરાબર. બી એ બોરોન છે, બોરોન તેરમા સમૂહનું પહેલું તત્વ, પહેલા તેરમા સમૂહનું પહેલું તત્વ એટલે એનું હાઇડ્રાઇડ થશે બી એસ થ્રી અને એનો ખરેખર ડાયહાઇડ્રાઇડ છે બી ટુ એસ સિક્સ, પણ આપણે આને ગણીએ તો પણ ચાલશે. અને સિલિકોન, બરાબર છે, સિલિકોન ચૌદમા સમૂહનું તત્વ અને એનો હાઇડ્રાઇડ એસઆઈ એચ ફોર છે મિત્રો. તો સૌથી ઓછા હાઇડ્રોજન પરમાણુ તમને શેમાં લાગે છે? એક, બે, ત્રણ અને ચાર. તો ઓછા હાઇડ્રોજન પરમાણુ સ્વાભાવિક છે એમાં થયા, એટલે આ ઓપ્શનનો જવાબ શું થશે મિત્રો? એ આવશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. બહુ સહેલા એમસીક્યુ મળે છે હાઇડ્રાઇડ વાળામાં. તો આયનીય હાઇડ્રાઇડના જલીય દ્રાવણો કેવા હોય? આયનીય હાઇડ્રાઇડ એટલે આપણે સમૂહ એકના બેના આપણે હાઇડ્રાઇડ કહીએ. સમજી લો કે હું N A O H લઉં, N A O H ના ઉદાહરણને હું તમને સારું સમજાવી શકું. N A H સોડિયમનો હાઇડ્રાઇડ જે આયનીય હાઇડ્રાઇડ છે, આની ઉપર Na plus છે, H minus છે. હવે પાણીને પણ હું જરાક આ રીતે રિપ્રેઝન્ટ કરું છું, H plus અને O H minus, તો તમને સમજવામાં સરળ પડે. ઓકે, હવે આ આયનીય છે એટલે સ્વાભાવિક છે પાણીમાં ધન અને ઋણ આયન આપશે. આ N અને આ O H એટલે N A O H બનાવશે. ઓકે, અને અહીંયા તમે જોઈ શકો H plus અને H minus, H plus ને H minus એટલે શું થશે? હાઇડ્રોજન ઉત્પન્ન કરશે. આ તમે સારી રીતે જાણો છો. આયનીય હાઇડ્રાઇડ પાણીમાં ઓગળે, પાણીમાં દ્રાવ્ય થાય તો હાઇડ્રોજન ઉત્પન્ન કરે, એ તો જાણીએ જ છીએ. પણ સાથે સાથે આ પણ આપણને ખબર છે મિત્રો, એ ધાતુના હાઇડ્રોક્સાઇડ બનાવે અને ધાતુના હાઇડ્રોક્સાઇડ સ્વભાવે બેઝિક હોય. તો સવાલ હતો આયનીય હાઇડ્રાઇડના જલીય દ્રાવણ કેવા હશે? તો આયનીય હાઇડ્રાઇડના જલીય દ્રાવણ મિત્રો બેઝિક હશે, ઓપ્શન થશે બી. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શું છે એના પછીનું એમસીક્યુ? હાઇડ્રાઇડ સંયોજનો માટે કયું જૂથ યોગ્ય નથી?
બરાબર? પહેલું લઈએ છીએ એસ વિભાગના. એસ વિભાગના ધાત્વીય હાઇડ્રાઇડ એવું હોય? ના, એસ વિભાગના તો આયનીય હોય, ક્ષારીય હોય, લવણીય કહીએ, ધાત્વીય ન કહીએ, એટલે પહેલો ખોટો. ચલો બીજો જોઈએ, પી વિભાગના આણ્વીય હાઇડ્રાઇડ સી એચ ફોર. હા મિત્રો, આ બધું સાચું છે. પી વિભાગના આપણે આણ્વીય હાઇડ્રાઇડ કરીએ છીએ, અણુ સ્વરૂપે હોય અને એનું ઉદાહરણ મિથેન આપ્યું છે, યોગ્ય છે. એફ વિભાગના ક્ષારીય, શું એસ વિભાગના ક્ષારીય હોય? ના, એસ વિભાગના ક્ષારીય હોય, એટલે આ પણ ખોટું છે. જવાબ તો બી મળી જ ગયો છે, છતાં ચેક કરી લઈએ. ડી વિભાગના ધાત્વીય, પણ ડી વિભાગના ધાત્વીમાં ઉદાહરણ આપ્યું છે બીઈ એચ ટુ, આ તો સમૂહ બે નું છે, બરાબર છે, અને ધાત્વીય નથી, એ તો તમને ખબર છે પોલિમેરિક હાઇડ્રાઇડ છે, એટલે આ ઓપ્શન બી મિત્રો ખોટો છે. ઓકે, તો સાચો ઓપ્શન કયો થયો? ઓપ્શન થયો બી. ચલો આગળ વધીએ, નવા એમસીક્યુ પર જઈએ. નીચેના વિધાનો માટે યોગ્ય સંકેત ટી કે એફ વાપરો, ટ્રુ કે ફોલ્સ. બરાબર? પહેલો ઓપ્શન જોઈએ, આણ્વીય હાઇડ્રેટ એટલે પી વિભાગના હાઇડ્રાઇડ. પી વિભાગના તત્વો મોટા ભાગે સહસંયોજક હાઇડ્રાઇડ બનાવે, એટલે આણ્વીય હાઇડ્રાઇડ એટલે સહસંયોજક હાઇડ્રાઇડ, તો એ પહેલું વિધાન સાચું છે. આણ્વીય હાઇડ્રાઇડને ઇલેક્ટ્રોનની સંખ્યા અને તેમના લુઈસ બંધારણને આધારે ત્રણ ભાગમાં શું કરી શકાય? વર્ગીકૃત કરી શકાય, વહેંચી શકાય. આપણે કરેલા છે પૂરતા ઇલેક્ટ્રોનવાળા, અપૂરતા ઇલેક્ટ્રોનવાળા અને ઇલેક્ટ્રોનથી રીચ, ઇલેક્ટ્રોનથી ભરપૂર હાઇડ્રાઇડ. એટલે આણ્વીય હાઇડ્રાઇડના પાછા ત્રણ પ્રકાર પાડેલા છે. બી ટુ એસ સિક્સ વધારે ઇલેક્ટ્રોન ધરાવતો હાઇડ્રાઇડ છે. બી ટુ એસ સિક્સ જે બોરોનનો હાઇડ્રાઇડ છે, બી ટુ એસ સિક્સ એટલે સ્વાભાવિક છે બોરોનનો હાઇડ્રાઇડ બી એસ થ્રી થયો. તો આપણે કરેલું છે કે આના ત્રણ ઇલેક્ટ્રોન, આના ત્રણ ઇલેક્ટ્રોન, એટલે સંયોજકતા કક્ષામાં બાહ્યતમ કક્ષામાં છ જ ઇલેક્ટ્રોન થયા. છ ઇલેક્ટ્રોન થયા તો બે ઇલેક્ટ્રોનની ઉણપ થઈ અષ્ટક પૂરું કરવામાં, તો હું આપણે એને વધારે ઇલેક્ટ્રોન ધરાવતો હાઇડ્રાઇડ કહીશું મિત્રો? ના, એ વધારે ઇલેક્ટ્રોન ધરાવતો હાઇડ્રાઇડ નથી, આ તો ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવતો હાઇડ્રાઇડ છે, એટલે આ ત્રીજું વિધાન ખોટું થશે. ચોથું વિધાન જોઈએ, ધાત્વીય હાઇડ્રાઇડ મોટા ભાગે બિન તત્વયોગમિતીય હોય, એ વિધાન બી મિત્રો સાચું છે. ધાત્વીય હાઇડ્રાઇડ જે છે ડી વિભાગના, એને આપણે બિન તત્વયોગીય મિતીય હાઇડ્રાઇડ કહીએ, બરાબર? નોન સ્ટીરિયોમેટ્રિક હાઇડ્રાઇડ પણ આપણે ઓળખીએ છીએ, એટલે ધાત્વીય હાઇડ્રાઇડ બિન તત્વયોગમિતીય, આ વિધાન બી સાચું છે. તો ટી, ટી, એફ અને ટી ક્યાં છે એવો ઓપ્શન મિત્રો? તો આ સી ઓપ્શનમાં આપેલું છે ટી, ટી, એફ અને ટી, એટલે જવાબ કયો થશે? આનો જવાબ થશે સી. ઓકે, બારમું એમસીક્યુ, નીચેના વિધાનો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું વિધાન, વિધાન એક જોઈએ, ધાત્વીય હાઇડ્રાઇડમાં ધાતુના આંતરાલીય સ્થાનમાં હાઇડ્રોજન શોષાય છે. બરાબર? ધાત્વીય એટલે સ્વાભાવિક છે ડી અને એફ વિભાગના, અને ડી અને એફ વિભાગના તત્વો જ્યારે એની સ્ફટિક રચનામાં, લેટિસ રચનામાં ગોઠવાય ત્યારે વચ્ચેની જગ્યામાં ગોઠવાય, તો પહેલું વિધાન સાચું છે. તે વખતે તેમાં બંધના પ્રકારમાં ફેરબદલી થતી નથી, એ વિધાન સાચું છે મિત્રો. જ્યારે આંતરાલીય સ્થાનમાં હાઇડ્રોજન શોષાય ને ત્યારે એમની વચ્ચે જે ધાત્વીય બંધ હોય, મેટાલિક બોન્ડ હોય, એમાં કોઈ ચેન્જીસ આવતા નથી, કોઈ ફેરફાર થતો નથી, એટલે વિધાન એક સાચું છે.
ધાત્વીય હાઇડ્રાઇડને આંતરાલીય હાઇડ્રાઇડ પણ કહે છે, એ પણ સાચું છે કારણ કે આંતરાલીય સ્થાનમાં છે, બરાબર છે. તો અહીંયા આપણને વિધાન એક અને વિધાન બે, વિધાન તો બંને સાચા છે, બરાબર. હાઇડ્રોજન આંતરમાં શોષાય એટલે એના બંધ નથી બદલાતો, બરાબર, અને આ આંતરાલીય હાઇડ્રાઇડ કહેવાય, બંને સાચા છે. પણ અહીંયા બંધના પ્રકારમાં ફેરફાર થતો નથી અને એને આંતરાલીય હાઇડ્રાઇડ કહેવાય, એ બે વચ્ચે સંબંધ નથી. એટલે આપણે એનો ઓપ્શન કયો આપવો જોઈએ અથવા જવાબ શું આપવો જોઈએ મિત્રો? બી જવાબ આપવો જોઈએ કે બંને વિધાન સાચા તો છે પણ વિધાન બે જે છે વિધાન એકની મિત્રો સમજૂતી નથી, એવું કહેવું હોય તો કહી શકાય. ચલો તેરમા એમસીક્યુમાં જોઈએ મિત્રો, શું છે તેરમો એમસીક્યુ? ડી વિભાગના તત્વો પૈકી કયા સમૂહની ધાતુઓ હાઇડ્રાઇડ બનાવી શકતી નથી? ડી વિભાગ, ડી વિભાગ એટલે ત્રણ નંબરના સમૂહથી સ્વાભાવિક છે બાર નંબરના, અને એની અંદર આપણે જાણીએ છીએ કે સમૂહ સાત, આઠ અને નવ આ સમૂહના તત્વો હાઇડ્રાઇડ રચતા નથી, અને હાઇડ્રાઇડ રચતા નથી એટલે એને આપણે ખબર છે ને હાઇડ્રાઇડ ગેપ, એને આપણે હાઇડ્રાઇડ ગેપ તરીકે ઓળખાવીએ છીએ. અને હાઇડ્રાઇડ ગેપમાં કયા સમૂહના આવશે, કયા હાઇડ્રાઇડ બનાવતા નથી? તો સમૂહ સાત, આઠ અને નવ. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ આવશે એ. ઓકે, ચૌદમો એમસીક્યુ, નીચેના પૈકી સ્થાયીતાનો ચડતો ક્રમ જણાવો. આપણને ચાર હાઇડ્રાઇડ આપ્યા છે, lithium hydride, sodium hydride, potassium hydride અને સીઝિયમના હાઇડ્રાઇડ. ચાર હાઇડ્રાઇડની સ્થાયીતાનો ક્રમ આ આપણને જોતા જ આઈડિયા આવી જાય કયા સમૂહના છે. પહેલા સમૂહના છે, આયની હાઇડ્રાઇડ છે. હવે સમૂહમાં જ્યારે ઉપરથી નીચે જઈએ, આ એ જ ક્રમ આપેલો છે, તો તમે જ્યારે પણ સમૂહમાં આમ ઉપરથી નીચે જાઓ તો પહેલી વસ્તુ તો કદ વધે, કદ વધે એટલે એની સાથે એની જે લેટાઇસ એન્થાલ્પી છે ને મિત્રો, એ લેટાઇસ એન્થાલ્પી ઘટે, બરાબર. લેટાઇસ એન્થાલ્પી ઘટે ને લેટાઇસ એન્થાલ્પી ઘટતી હોય તો સીધી વાત છે એની સ્થાયીતા શું થશે? ઘટશે. તો સમૂહમાં નીચે જતા જઈએ તો સ્થાયીતા ઘટે, તો સ્વાભાવિક છે જેમ નીચે જઈએ તેમ સ્થાયીતા ઘટે. તો લિથિયમ સૌથી વધારે સ્થાયી અને સીએસ સીઝિયમનો હાઇડ્રેટ સૌથી ઓછો સ્થાયી, એવો ક્રમ ક્યાં છે મિત્રો? તો ચારમાંથી જોઈએ તો એવો ક્રમ આપણને સી ઓપ્શનમાં મળે, એટલે જવાબ શું થશે આનો? સી થશે. ઓકે, ચલો પછી પંદરમો એમસીક્યુ, પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ બનાવતા તત્વોમાં, કેવા? પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ બનાવતા તત્વોના સંયોજનોમાં ઇલેક્ટ્રોન માટે યોગ્ય ક્વોન્ટમ આંકનો સેટ કયો? બરાબર, હાઇડ્રાઇડને ક્વોન્ટમ આંકનું કોમ્બિનેશન કર્યું છે એમસીક્યુમાં. હાઇડ્રાઇડ કે જે કેવા છે? પૂરતા. હવે પૂરતા હોય અપૂરતા હોય બધા કોણ બનાવે? તો એ બધા પી વિભાગના તત્વો બનાવે, પી વિભાગના તત્વો બનાવે. અને પૂરતા ઇલેક્ટ્રોન ધરાવતા હાઇડ્રાઇડ કહીએ એટલે સમૂહ ચૌદના બનાવે.
કેવા? સમૂહ ચૌદના તત્વો પૂરતા ઇલેક્ટ્રોન ધરાવા ધરાવતા હાઇડ્રાઇડ બનાવે કે જેમાં એમની અષ્ટક રચના મિત્રો પૂર્ણ હોય. ઓકે, હવે એનો ક્વોન્ટમ આંકનો સેટ કહીએ, પી વિભાગ છે એટલે આની અંદર એન તો ગમે તે હોઈ શકે, બરાબર? મુખ્ય ક્વોન્ટમ આંક તો ગમે તે હોઈ શકે, પણ ગૌણ ક્વોન્ટમ આંક, એઝિમ્યુથલ ક્વોન્ટમ આંક એલ જે છે એ પી વિભાગ માટે આપણે જાણીએ છીએ કે એસ, પી, ડી અને એફ અને જીરો, એક, બે અને ત્રણ. તો પી માટે, પી કક્ષક માટે એલ બરાબર કેટલા આવવા જોઈએ? એક. અને એલ બરાબર એક આવે તેવો એક જ સ્વાભાવિક છે ઓપ્શન છે બોમ્બે. એટલે આનો જવાબ શું થશે મિત્રો? બી. બરાબર? કારણ કે પી વિભાગના હોય તો એલ બરાબર એક જ આવવો જોઈએ ને એક એલ બરાબર એક આવે એટલે ક્વોન્ટમ આંકનો કયો સેટ સાચો થશે? તો બી વાળો સેટ સાચો થશે. ચલો ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. આંતરાલીય હાઇડ્રાઇડનો કયો ગુણધર્મ ખોટો છે? બરાબર? પહેલો ગુણધર્મ, તેઓ સામાન્ય રીતે નોન સ્ટીરિયોમેટ્રિક એવું લખેલું છે મિત્રો, હાઇડ્રાઇડ બનાવે છે. હા, આંતરાલીય હાઇડ્રાઇડ હોઈએ એટલે ધાત્વીય હાઇડ્રાઇડ પણ કહીએ જેને આપણે. ડી અને એફ વિભાગના છે ને, ડી ડી અને એફ વિભાગના હાઇડ્રાઇડમાં તત્વો યોગમિતીય ગુણોત્તર જળવાતો નથી, એટલે એને નોન સ્ટીરિયોમેટ્રિક અથવા બિન તત્વો યોગમિતીય હાઇડ્રાઇડ કહેવાય. તો પહેલો ઓપ્શન તો સાચો છે. બી ઓપ્શનમાં આપ્યું છે ધાતુ કરતા ઓછી ઘનતા ધરાવે, એટલે આ હાઇડ્રાઇડની ઘનતા છે ને એમએચ, બરાબર, ધાતુનો હાઇડ્રાઇડ અને મેટલ, તો આની ઘનતા ધાતુની ઘનતા વધારે ને આની ઘનતા પ્રમાણમાં કેવી છે? ઓછી. ધાતુ કરતા ઓછી ઘનતા ધરાવે. મિત્રો આ બી એકદમ સાચું છે, આ જરાક વિચાર માંગી લે તેવું છે. જ્યારે આવા પ્રકારના એટલે ધાત્વીય હાઇડ્રાઇડ બને ત્યારે હાઇડ્રોજન પેલા ધાતુના આંતરિક સ્થાનમાં, આંતરલીય સ્થાનમાં ગોઠવાય, જેથી એની જે સ્ફટિક લેક્સાઇઝ છે એનું એક્સપાન્શન થાય, સાદી ભાષામાં કહું તો વિસ્તરણ થાય, અને વિસ્તરણ થાય એના કારણે કદ વધે ને કદ વધે એટલે ઘનતા ઘટે, અને ઘનતા ઘટે એટલે મિત્રો બરાબર ધ્યાન આપજો, ધાતુ કરતા ઓછી ઘનતા ધરાવે. આ હાઇડ્રાઇડની ઘનતા એ ધાતુ કરતા ઓછી હોય, અને એના કારણે એક વસ્તુ ખાસ નોંધજો મિત્રો, આ સમૂહના તત્વો જ્યારે હાઇડ્રાઇડ રચે ને તો મેટલ હોય, ધાતુ હોય, અને ધાતુ જ્યારે હાઇડ્રાઇડ બનાવે ત્યારે પાવડર ફોર્મમાં થઈ જાય, બરાબર, બ્રિટલ બની જાય, ટૂંકમાં બટકી જાય તેવી થઈ જાય. એટલે ધાતુમાંથી ધાતુના હાઇડ્રેટ બને ત્યારે એ બ્રિટલ બટકી જાય તેવી થઈ જાય, અને બીજું શું થશે કે એ પાવડર ફોર્મમાં આવી જાય, અને ધાતુની ઘનતા કરતાં ધાતુના હાઇડ્રાઇડની ઘનતા ઓછી હોય એ વિધાન સાચું છે, એટલે બીજું ઓપ્શન બી સાચો. ત્રીજો ઓપ્શન, તેનો ઉપયોગ હાઇડ્રોજનેશનમાં ઉદ્દીપક તરીકે કરી શકાય. હા, બધીનો તો નથી થતો, પણ સ્વાભાવિક છે ડી વિભાગના તત્વો નિકલ, પ્લેટિનમ, પેલેડિયમ શું કરે? બહુ મોટા પ્રમાણમાં હાઇડ્રોજનનું અધિશોષણ કરે, એટલે હાઇડ્રોજનેશનની પ્રક્રિયામાં આ લોકો સ્વાભાવિક છે આંતરલીય આ આંતરલીય હાઇડ્રાઇડ એ ઉદ્દીપક તરીકે ઉપયોગી છે, નિકલ, પ્લેટિનમ, પેલેડિયમ જેવા. અને ચોથું વિધાન જુઓ, ઉષ્મીય વિઘટન દરમિયાન તેઓ શુદ્ધ હાઇડ્રોજનનો સ્ત્રોત તરીકે કામ આવે. ના મિત્રો, આ વસ્તુ ખાસ અગત્યની છે. જ્યારે તમે આવા ધાતુના હાઇડ્રાઇડને ગરમ કરો, વધારે ગરમ કરો, તો એમાંથી મેટલ બને, બરાબર છે, અને હાઇડ્રાઇડ આયન બને. સાંભળજો, હાઇડ્રાઇડ આયન બને. આ મેટલ જે છે ઉદ્દીપક તરીકે વર્તે અને આ રિડક્શન કર્તા તરીકે વર્તે. ઓકે, આ હાઇડ્રાઇડ આયન જે છે એ રિડક્શન કર્તા તરીકે વર્તે, ઇલેક્ટ્રોન આપે અને સામેવાળાનું રિડક્શન કરે. એમાં આ મેટલ એ ઉદ્દીપક તરીકે અને હાઇડ્રાઇડ રિડક્શન કર્તા તરીકે, અને રિડક્શન કર્તા તરીકે વર્તે, એમાં હાઇડ્રાઇડ આયન કામ કરે, નહીં કે હાઇડ્રોજન. એટલે આમાંથી કોઈ જાતનો હાઇડ્રોજન કે શુદ્ધ હાઇડ્રોજન ઉત્પન્ન થતો નથી. એને તમે ગરમ કરો તો આ રીતનું થશે, એમાંથી હાઇડ્રાઇડ બનશે અને હાઇડ્રાઇડ બનવાને કારણે એ રિડક્શન કર્તા તરીકે વર્તશે, એમાંથી હાઇડ્રોજન પેદા થતો નથી, ઉદ્ભવતો નથી, ઉત્પન્ન થતો નથી. એટલે ખોટું વિધાન મિત્રો ચોથું થશે, ડી વિધાન ખોટું થશે. આપણે ડી વિધાન અથવા તો ખોટું વિધાન શોધવાનું હતું, એટલે જવાબ આનો આવવો જોઈએ ડી. ઓકે, ચલો જરા કામનો ઇન્ટરેસ્ટિંગ એક્સપિરિયન્સ થયો. આગળ વધીએ. ત્યાર પછીનો, નીચેનામાંથી કયું સાચું વિધાન નથી? બરાબર, તો પહેલું, બીઈ અને એમજી સિવાય એસ જૂથના તત્વો આયનીય હાઇડ્રાઇડ બનાવે. બરાબર, પહેલું વિધાન સાચું છે. બરાબર, સાચું વિધાન નથી શોધવાનું છે, ખોટું શોધવાનું છે. આપણે ખોટું વિધાન શોધવાનું છે. પહેલું વિધાન સાચું છે, કારણ કે બીઈ અને એમજી ના તમે જોવા જાઓ ને તો એના પોલિમેરિક, બરાબર, પોલિમેરિક હાઇડ્રાઇડ બને છે, એના આયનીય હાઇડ્રાઇડ બનતા નથી. પછી Z N H two C U H two H G H two intermediate hydride બનાવે. આપણે તો બહુ બધું ભણ્યા છીએ હાઇડ્રાઇડમાં. ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ એક શબ્દ તમને જરાક મારે સમજાવવો છે. ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ, જેને આ લોકો છે ને બોર્ડર લાઇન હાઇડ્રાઇડ બી કહે છે. બે શબ્દો છે, ધ્યાન આપજો. એક ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ, બીજો હું બોલ્યો બોર્ડર લાઇન હાઇડ્રાઇડ. આ બોર્ડર લાઇન હાઇડ્રાઇડ કોણ બનાવે? તો આ જે છે સમૂહ અગિયાર અને બાર, જે ડી વિભાગના છેવાડા ઉપર છે. ડી વિભાગ કહીએ એટલે ત્રણ થી બાર થાય અને એના છેવાડાના તત્વો એટલે અગિયાર અને બાર. અગિયાર અને બારના સમૂહના જે કંઈ તત્વો છે એના હાઇડ્રાઇડને આ લોકો ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ કહેવાય. ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ કેમ કહેવાય? કારણ કે એમનો ગુણધર્મ એ આયનીય હાઇડ્રાઇડ, બરાબર છે, ક્ષારીય હાઇડ્રાઇડ અને બીજા સહસંયોજક હાઇડ્રાઇડ એ બેની વચ્ચેના છે. બરાબર સમજો મિત્રો, આ ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ એટલે કહેવાય કારણ કે એમના ગુણધર્મ પેલા આયનીય હાઇડ્રાઇડ અને બીજી બાજુ સહસંયોજક હાઇડ્રાઇડની વચ્ચેના ગુણધર્મ ધરાવે અને સમૂહ અગિયાર અને બાર તત્વોના હાઇડ્રાઇડને મોટા ભાગે શું કહીએ છીએ આપણે? Intermediate hydride, border line hydride. અને તેમાં જરાક એડ કરી દઉં કે ઉપરવાળું જે લીધેલું છે ને બીઈ અને એમજી, તો તમને જરાક આ પણ કહ્યું B E H two N time આપણે લખીએ છીએ મિત્રો, અને M G H two N time આપણે લખીએ છીએ. આ પોલિમેરિક હાઇડ્રાઇડ છે. પોલિમેરિક થાય એટલે એ વસ્તુ બી તમારે નોંધવી પડે. પોલિમેરિક થાય એટલે નથી સહસંયોજક કે નથી આયનિક, સહસંયોજક પણ નથી, આયનિક પણ નથી, એટલે આની અંદર ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડમાં આ બે પણ લેવા હોય તો લઈ શકાય. ઓકે, એટલે આ વિધાન પણ મિત્રો સાચું છે, બીજું વિધાન પણ રાઈટ છે, ઓકે વિધાન છે. ત્રીજું, પી જૂથના તત્વો સહસહજ હાઇડ્રાઇડ બનાવે. આ તો મિત્રો દીવા જેવી સ્પષ્ટ વાત છે, આ વિધાન બી સાચું છે. ડી અને એફ જૂથના તત્વો આયનીય હાઇડ્રાઇડ બનાવે. આયનીય હાઇડ્રાઇડ તો કોણ બનાવે? એ તો એસ વિભાગના તત્વો બનાવે, આ નો બનાવે. આ તો ધાત્વીય હાઇડ્રાઇડ બનાવે, આંતરાલીય હાઇડ્રાઇડ બનાવે. અને સાચું વિધાન નથી એટલે ખોટું વિધાન થશે ડી. તો આનો જવાબ મિત્રો આવો જોઈએ ડી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. Two M H plus P two S six two M B H four તત્વો એમ કયા વિભાગનું છે? બરાબર, પાછું એક નવી વસ્તુ મારે તમને શીખવાડવી છે. આપણે હાઇડ્રાઇડમાં બધું જોયું, આપણે એક નવી આગળના એમસીક્યુમાં વાત કરી કેવા હાઇડ્રાઇડ, તો આપણે એક નવા હાઇડ્રાઇડ જોયા, બોર્ડર લાઇન હાઇડ્રાઇડ અથવા ઇન્ટરમીડિયેટ હાઇડ્રાઇડ. એવી રીતે જ્યારે બધા હાઇડ્રાઇડના પ્રકાર પાડીએ છતાં આપણે અલગ રીતે પ્રકાર પાડવા હોય તો એક હાઇડ્રાઇડ આવે કોમ્પ્લેક્સ હાઇડ્રાઇડ, સંકીર્ણ હાઇડ્રાઇડ. કોમ્પ્લેક્સ સંકીર્ણ હાઇડ્રાઇડમાં બે હાઇડ્રાઇડ છે, એક છે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, એકચ્યુઅલી આને આમ લખી શકાય, અને એક છે અહીંયા સોડિયમ બોરોહાઇડ્રાઇડ N A B H four. આ બંને હાઇડ્રાઇડ મિત્રો કેવા છે? આ બંને હાઇડ્રાઇડ જે છે એ સંકીર્ણ હાઇડ્રાઇડ છે, સંકીર્ણ ફોર્મમાં છે. અને તમને આ જે લખેલું છે બી ટુ એસ સિક્સ સાથે પ્રક્રિયા કરી એમ બી એચ ફોર, તમને આઈડિયા આવી જવો જોઈએ આ તો આ જ પ્રકારનો હાઇડ્રાઇડ છે. તો આને મારે કોની સાથે પ્રક્રિયા કરવી જોઈએ? એમએચ. હવે એમએચ કહીએ એટલે તમને ખબર પડી જાય એમએચ એટલે સમૂહ એકનો જ હાઇડ્રાઇડ હોય, એટલે મારે એની પ્રક્રિયા કરવી જોઈએ સોડિયમ હાઇડ્રાઇડ સાથે. સોડિયમ હાઇડ્રાઇડ સાથે બીએચ થ્રીની પ્રક્રિયા કરું, બીએચ થ્રી લખું છું હમણાં, બરાબર? એટલે શું થશે એમાંથી એનએ અને ત્યાર પછી બીએચ ફોર, અથવા આને આમ પણ લખી શકાય એનએએચ વત્તા અહીંયા બી ટુ એચ સિક્સ કર્યું, ડબલ કર્યું તો અહીંયા બી મારે ડબલ કરવા જોશે, અને અહીંયા મને શું થશે એનએ બરાબર B H four two time આવું થશે. ઓકે, તો આવી રીતનું એમાં આપેલું છે. તો એમ તરીકે કોણ છે? તો આપણને એમ તરીકે પકડાઈ ગયો કે આ તો સોડિયમ મેટલ છે. સોડિયમ મેટલ છે તો સોડિયમ મેટલની આપણે કયા વિભાગનું છે તે કહેવાનું છે. તો એ કયા વિભાગનું છે? એ એસ વિભાગનું છે, એસ વિભાગનું છે. એટલે ઓપ્શન કયો થયો? ઓપ્શન થયો બી, બરાબર? તો આનો જવાબ મિત્રો બી આવશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. નીચેનામાંથી કયો હાઇડ્રાઇડ ઇલેક્ટ્રોનની અછત ધરાવે? બહુ સામાન્ય છે, ઇલેક્ટ્રોનની અછત કોણ ધરાવે? તેરમા સમૂહના હોય તે, બરાબર છે. એનએએચ આ તો કયા સમૂહનો છે? પહેલા સમૂહનો, એટલે આ ઓપ્શન નથી. સીએએચ આ બીજા સમૂહનો છે, આ પણ નથી, આ તો આયનીયમાં આવે. સીએચ ફોર આ તો ચૌદમા સમૂહનો છે, બરાબર. બી ટુ એસ સિક્સ એટલે બીએસ થ્રી કહી શકીએ, બરાબર. આનો ડાયમર છે, એનો ડાયમર ફોર્મ છે, આપણે એને બીએચ થ્રી પણ લખી શકીએ. અને બોરોન જે છે તેરમા સમૂહનું પહેલું તત્વ છે, સ્વાભાવિક છે. તો એમાં ત્રણ બોરોનના, ત્રણ હાઇડ્રોજનના ટોટલ છ ઇલેક્ટ્રોન થયા અને અષ્ટકમાં કેટલા ઇલેક્ટ્રોન ઘટે? બે ઇલેક્ટ્રોન ઘટે. એટલે સ્વાભાવિક છે નીચેનામાંથી કયો હાઇડ્રાઇડ ઇલેક્ટ્રોનની અછત ધરાવે? તો કોણ ધરાવે?
ડી, બરાબર છે, ડાયબોરેન જેને કહી શકાય, ડી ઓપ્શન થશે. અને લાસ્ટ એમસીક્યુ મિત્રો કરીએ, ખાલી જગ્યા સૌથી સ્થાયી હાઇડ્રાઇડ છે. બરાબર, હાઇડ્રાઇડ આપણને આપ્યા છે, એક જ સમૂહના છે. ના મિત્રો, આ C H four N H three H two અને એચએફ એક સમૂહના નથી, આ એક આવર્તના છે. તમારું ધ્યાન જતું હોય તો કાર્બન, નાઇટ્રોજન, હાઇડ્રોજન, ઓક્સિજન, બરાબર છે. એટલે આ છ નંબરનું તત્વ, આ સાત નંબરનું તત્વ, ઓક્સિજન એટલે આઠ નંબરનું અને ફ્લોરિન એટલે નવ નંબરનું તત્વ છે. અને આવર્ત બે છે, બરાબર. આ આવર્ત બે ના તત્વો છે, આવર્ત બે ના તત્વોના હાઇડ્રાઇડ છે. હવે એક વસ્તુ યાદ રાખજો મિત્રો, આવર્તમાં તમે જેમ ડાબેથી જમણે જાઓ, બરાબર, તો સ્થાયીતા વધે, યાદ રહેશે, બરાબર. હાઇડ્રાઇડમાં ડાબેથી જમણે જાઓ તો સ્થાયીતા વધે. સ્થાયીતા વધે તો હું લખી શકું મિથેન કરતા એમોનિયા વધારે સ્થાયી, એમોનિયા કરતા પાણી વધારે સ્થાયી અને પાણી કરતા હાઇડ્રોજન ફ્લોરાઇડ વધારે સ્થાયી. તો મોસ્ટ સ્ટેબલ કયો, સૌથી વધારે સ્થાયી હાઇડ્રાઇડ કયો, સૌથી સ્થાયી હાઇડ્રાઇડ કયો મિત્રો? તો થશે હાઇડ્રોજનનો ફ્લોરાઇડ એચએફ, બરાબર. એચએફ જે છે એ સૌથી સ્થાયી હાઇડ્રાઇડ થશે. એટલે આનો જવાબ કયો આવશે મિત્રો? ડી. ઓકે મિત્રો, તો આપણે આ વિડીયોની અંદર બરાબર હાઇડ્રાઇડ અને હાઇડ્રોજનના પ્રકાર આધારિત કેટલાક એમસીક્યુ જોયા. મળીએ નેક્સ્ટ સેશનમાં.